પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે સોમનાથ મહોત્સવ ખુલ્લો મુકાયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મહોત્સવને ખુલ્લો મૂક્યો. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે રાજ્ય સરકાર દ્વારા પ્રથમ વખત સોમનાથ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ મહોત્સવ ત્રણ દિવસ સુધી યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી સોમનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા, જ્યાં સોમનાથ મહાદેવના દર્શન કરી મહોત્સવને ખુલ્લો મૂક્યો.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિશાદર્શનમાં આ મહાકુંભ ટેકનોલોજી અને આસ્થાનો સંગમ બન્યો છે. હવે આવી રહેલા મહાશિવરાત્રિના પર્વની ભક્તિમય ઉજવણી માટે સોમનાથ ખાતે ત્રિવેણી પાસે અરબ સાગરના તટે ભારતીય કલા સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ કક્ષાનો સોમનાથ મહોત્સવ યોજાઈ રહ્યો છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને પ્રયાસોના પરિણામે આપણા આસ્થાના કેન્દ્ર એક ભારત શ્રેષ્ઠ ભારતના કેન્દ્રો બન્યા છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કાશી તમિલ સંગમ અને સોમનાથ તમિલ સંગમ જેવા કાર્યક્રમો દ્વારા ભારતીય સંસ્કૃતિનું ઐક્ય જાળવવાનું મહત્વનું કાર્ય થયું છે. અનેકતામાં એકતા ઉજાગર થઈ છે. આસ્થાનું કેન્દ્ર સોમનાથ કલા સંસ્કૃતિના કેન્દ્ર તરીકે પણ પ્રસ્થાપિત થાય તેવા આ ઉત્તમ પ્રયાસો આ સોમનાથ મહોત્સવ છે. આપણું આ સોમનાથ મંદિર માત્ર એક ધર્મસ્થળ નહીં, પણ ભારતીય અસ્મિતાનું પ્રતીક પણ છે.
મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સોમનાથ મહાદેવ સાનિધ્યમાં આજે ત્રણ દિવસનો શિવરાત્રિ મહોત્સવની આજે શુભ શરૂઆત થઈ છે. આજે આપણા રાજ્યના મુખ્યમંત્રી, લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે. આજના આ કાર્યક્રમમાં પદ્મભૂષણ, પદ્મશ્રી, પદ્મવિભૂષણ એવા નામાંકિત કલાકારો આ ત્રણ દિવસ સુધી કલાની આરાધના સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરશે. આજે ત્રિવેણી ઘાટ ખાતે મહાઆરતીનું પણ આયોજન થયું હતું. એકસો આઠ દીવડાની આરતી પણ કરવામાં આવી હતી. અહીંયા અલગ અલગ રીતે પ્રવાસન વિભાગ, યાત્રાધામ વિભાગ દ્વારા આજનો આ વખતનો એક અલગ રીતે ખૂબ મોટો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણે હમણાં એક કાર્યક્રમ હમણાં જોયો એ રીતના પ્રસ્તુતિ કલાકારો જે કરી રહ્યા છે એનો લાભ જુનાગઢ, Girsomnath અને ભવનાથના મેળામાં આવતા દેશ વિદેશથી જે યાત્રિકો આવશે એ આ મહોત્સવનો લાભ લેશે.